નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે ફક્ત આપણે બે મીટર કાપડમાં સુંદર મજાની એકદમ ઘેરવાળી આપણે ધોતી કેવી રીતના કટિંગ કરવી મોટા બહેનો માટે એ આજે હું તમને શીખવાડી. ઘણા ટાઈમથી બહેનોની રિક્વેસ્ટ આવે કે મેડમ તમે આપણે બે અઢી ત્રણ મીટરમાં આપણે કેવી રીતના ધોતી બનાવી તે તમને તમે સમજાવો. તો આજે ફક્ત ખાલી બે મીટરમાં આપણે ધોતી ફૂલ ઘેરવાળી કેવી રીતના બેનો કટિંગ કરવું તે આજે શીખીશું. બહુ સુંદર મજાનો વિડીયો છે, પૂરેપૂરો જોજો, ઘણું તમને જોવાને જાણવા મળશે. તો આ રીતે મેં બે મીટર કાપડ લીધું છે, તમે જોઈ શકો છો. અને આપણે એક વખત જ ફોલ્ડ કરેલું છે, બરોબર? હવે આને ફોલ્ડ કેવી રીતના કરવું એ મેન આપણે સમજવાનું છે. ધોતીમાં આપણે જે ઉરેપમાં કટિંગ કરવાનું હોય છે, તો બેનો પહેલાં હું તમને ઉરેપમાં કેવી રીતના ફોલ્ડ કરું કાપડ તે તમને સમજાવું. આ રીતે મેં બે મીટર કાપડ લઈને એક વખત ફોલ્ડ કરેલું છે. હવે આપણે કેવી રીતના લેવાનું છે તે તમને સમજાવી દઉં. આ રીતે લઈ ને આપણે ક્રોસમાં આ રીતે લેવાની, એને ઉરેપ કહેવામાં આવે છે. આ રીતે આપણે ક્રોસમાં કાપડ લઈ જવાનું છે. તમે જોઈ શકો છો હું કેવી રીતના ફોલ્ડ કરું છું, એ રીતે તમારે ફોલ્ડ કરવાનું છે. એક સરખું લઈ લેવાનું છે, બરોબર? બધે કાપડ આપણે કટ કરી લેવાનું છે. આ રીતે ક્રોસમાં વધતા આપણે કાપડને કટ કરી લેવાનું. બાકી આ રીતે આવી જતું હોય તો આપણે કટ કરવાની જરૂરિયાત નથી. તમે જોઈ શકો છો મેં કેવી રીતના કાપડને ફોલ્ડ કર્યું. મેન આ તમારે ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આ રીતે આમાં ક્રીઝ ન આવે એ રીતે આપણે ત્રિકોણમાં ફોલ્ડ કરવાનું છે. તો હું વ્યવસ્થિત આ રીતે ફોલ્ડ કરી લઉં છું. તમે જોઈ શકો છો આ રીતે થશે. આ રીતે તો આપણે વ્યવસ્થિત પહેલા ફોલ્ડ કરી લઈએ, આ એક સરખું કાપડ રાખીને. હવે તમે જોઈ શકો છો આ રીતે મેં કાપડ ફોલ્ડ કરેલું છે. આ આપણો ખુલ્લો ભાગ છે, બરોબર? આ ચાર પાર્ટમાં આપણું કાપડ થઈ ગયું. આ આપણો પેક ભાગ છે, જે લેન્થ છે તે આ રીતે છે. હવે આપણે જે પેક ભાગ છે એની સામેની બાજુ જે ખુલ્લો ભાગ છે ત્યાંથી આપણે લંબાઈ લેવાની છે, બરોબર? આ રીતે તો કેવી રીતના લંબાઈ લેવી તે તમને સમજાવી દઉં. આપણે લંબાઈ ને પહોળાઈ બે જ વસ્તુની જરૂરિયાત થશે. તો આ રીતે મારે લંબાઈ છે ચાલીસ ઇંચ આ ધોતીની ને કમર છે ચુમ્માલીસ ઇંચ, બે વસ્તુની જ આપણે જરૂરિયાત છે, બરોબર? તો બે વસ્તુ હું તમને સમજાવું તે રીતે લેવાની છે. તમે ગમે એટલી લંબાઈ ને પહોળાઈ તમારે જે હોય તે તમારે લેવાની છે. હવે આપણે જ્યાં ખુલ્લો ભાગ છે સામેની બાજુ લેન્થ વધારે છે તેની સામેની બાજુ લેવાની છે, બરોબર? ત્યાં આપણે લંબાઈ લેવાની છે. તો નીચેના ભાગેથી આપણે લેવાની છે. તો બેલ્ટનું આપણે અલગ કાપડ લઈ લેવાનું છે. બેલ્ટનું મારે કાપડ છે તો એમાંથી હું બેલ્ટ બનાવીશ. તો આમાં કેવી રીતના તમારે, તો આપણે છ ઇંચનો બેલ્ટ કટ કરવાનો છે, બરોબર? તો આપણે ચાલીસ ઇંચની લંબાઈ છે તો છ ઇંચ એમાં બાદ કરી લેવાના છે, બરોબર? તો આપણે થશે સોત્રીસ ઇંચ, બરોબર? સોત્રીસ ઇંચમાં આપણે છ પ્લસ કરી માઇનસ કરીને પછી તમારે લેવાનું છે. ચાલીસ ઇંચની આપણે લંબાઈ છે તો બરોબર છ ઇંચ આપણે એમાં માઇનસ કરીએ એટલે આપણે હવે છોત્રીસ ઇંચ, છોત્રીસમાં આપણે બે એડ કરવાના, બરોબર? તો હવે છત્રીસ ઇંચ, તો છત્રીસ ઇંચ લઈ લેવાનું છે આ રીતે. હવે તમારે અહીંયા મોરીનો ભાગ બનાવવો હોય તો તમારે વધારે લેવાનું થશે, બરોબર? કેમ કે આમાં મોરીનો ભાગ નીચે આપણે મોરી પણ રાખીએ અથવા ક્રોસમાં પણ રાખે ધોતીમાં. તમારે જો મોરીનો ભાગ હોય કરવાનો તો તમારે અહીંથી જે પાંચથી છ ઇંચ રાખીને પછી અહીં મોરી બનાવવાની હોય છે, બરોબર? તો એ રીતે કટ કરી શકો અથવા તમારે આ રીતે જે ત્રિકોણમાં બનાવવું હોય તો આ રીતે લેવાનું છે, બરોબર? તો હું આ રીતે લઈ લઉં છું છત્રીસ ઇંચ. અહીં વધે તે આપણે થોડું કટ કરી લેવાનું થશે આ રીતે. છત્રીસ ઇંચ રાખી લીધું, બરોબર? હવે આપણે છત્રીસ ઇંચ રાખેલું ની સામેની બાજુ આપણે અમારે ત્રિકોણમાં રાખવાનું છે. તો હું સાડા સાત એક માર્કિંગ કરું તો સાડા સાત આ રીતે. ત્યાં વધેલું ભાગ આપણે કટ કરી લેવાનો છે. તો આપણે છ છ ઇંચ માર્કિંગ કરીને આપણે વધેલો ભાગ કટ કરી લઈએ પહેલાં, બરોબર? એટલું એટલું મારે કાપડ વધે તો ત્રિકોણમાં આપણે આ રીતે કટ કરી લેવાનું છે, બરોબર? તો હું કટ પહેલાં કરીને પછી બતાવું તમને કે કેવી રીતે થશે. મેં વધતું હતું તે કાપડ કટ કરી લીધું, બરોબર? હવે ત્યાંથી આપણે સીટની લંબાઈ લેવાની છે, બરોબર? તો આઠ ઇંચ એક માર્કિંગ કરવાનું છે આ રીતે આઠ ઇંચ, ને અંદરની સાઈડથી આપણે બે ઇંચ આ રીતે. નાની બેબી હોય તો તમે દોઢ ઇંચ લઈ શકો, આમાં મોટી બેનો છે તો આપણે બે ઇંચ એક આ રીતે લેવાનું છે, બરોબર? બે ઇંચ માર્કિંગ કરી ને આ રીતે આપણે ગોળ શેપ આપી દેવાનું. આ રીતે આ સીટની આપણે લંબાઈ થઈ ગઈ. ને અહીંયા આપણે સાડા સાત લીધું, બરોબર? હું કટિંગ કરીને બતાવું તમને. આ રીતે આપણે કટ કરી લઈએ. આપણે સીટની લંબાઈ કટ થઈ ગઈ, બરોબર? અને અહીંયા આપણે માર્કિંગ ફક્ત કરી લેવાનું, બરોબર? એટલે આપણે અહીંયા મોરી ફોલ્ડ થશે આ રીતે, ફક્ત માર્કિંગ કરવાનું છે, બરોબર? તો આ રીતે મેં માર્કિંગ કરી લીધું. હવે સામેની બાજુ આપણે ખૂણે કેવી રીતના લેવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે આ સામેની ખૂણો છે ત્યાંથી આપણે દોઢ ઇંચ રાખી, આ રીતે દોઢ ઇંચ રાખી એક માર્કિંગ કરવાનું છે. આ રીતે દોઢ ઇંચ આ રીતે થશે. દોઢ ઇંચ માર્કિંગ કરીને આ રીતે આપણે કટ કરી લઈએ.
આ રીતે આ રીતે થઈ ગયું. હવે બંને પાર્ટ કેવી રીતના તૈયાર થશે ને તે તમને સમજાવું. આપણે બંને પાર્ટ અલગ કરી લઈએ આ રીતે, પછી તમને સામે સામું રાખીને સમજાવું કે કેવી રીતના બંને પાર્ટ તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતે આપણા બંને પાર્ટ તૈયાર થશે. આપણી સીટની લંબાઈ થશે ને આ રીતે આપણે, હું તમને એક ભાગ પૂરેપૂરું દેખાડું, એ રીતે બીજો પાર્ટ તૈયાર થશે, આ રીતે થશે, બરોબર. આ ખૂણાનો ભાગ છે આ રીતે, ને આપણે આ રીતે સામે સામે ચપટી લેવાની હોય છે, એટલે આ રીતે આપણી ધોતી તૈયાર થશે. આ ચપટી આમ આવશે, જ્યાં ખૂણાના ભાગે આપણે દોઢ ઇંચ કટ કર્યું ત્યાંથી આપણે આ રીતે બંને પાર્ટ આવશે. એ રીતે આપણો બંને પાર્ટ તૈયાર થશે. નેક્સ્ટ વિડીયોમાં હું જ્યારે સિલાઈ બતાવીશ ત્યારે બતાવીશ કે કેવી રીતના નીચેનો પાર્ટ થશે. આ રીતે આપણે બંને પાર્ટ તૈયાર. હવે આપણે લઈ જોઈ લઈએ સીટ કેવી રીતના કટ કરવી, ઉપરનો બેલ્ટ, બરોબર, એ કટ કરતા શીખવાડું તમને કેવી રીતના કટ કરવો તે સમજાવું. તમે જોઈ શકો છો આ રીતે મેં ઉપરના આપણે નેફાનું કટ કરવાનું છે, તો કેવી રીતના બેલ્ટ કટ કરવો તે તમને સમજાવી દઉં. આ રીતે એક વખત ગડીમાં છે, આ બે વખત ગડીમાં રાખે એટલે ચાર પાર્ટ થવા જોઈએ, બરોબર. આ રીતે ચાર પાર્ટ. હવે આપણે ઉપરના નેફાનું કેવી રીતના કટ કરવું તે તમને સમજાવી દઉં કે આપણે જે કમર છે એનો ચોથો ભાગ લેવાનો છે, પ્લસ આપણે બે ઇંચ કરવાનું છે. આપણે ચાલીસ ઇંચની કમર છે તો બરોબર આપણે એનો ચોથો ભાગ થાય અગિયાર, આપણે ને એમાં બે ઇંચ એડ કરીએ એટલે ટોટલ આપણું તેર થશે. તો આમાં મારે થોડું ઘટે છે, અગિયાર આવે છે એટલે બે ઇંચ જેટલું ઘટે છે. તો આપણે આમાં સાઈડમાં નીચે વધશે તેનો આપણે સાંધો લગાવી લેવું, બરોબર. તો હવે આપણે લંબાઈ લેવાની છે, ઉપરના બેલ્ટ છ ઇંચનો આપણે બેલ્ટ રાખવાનો છે, તો સાત ને આઠ ઇંચ, બે ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું છે ઉપર નેફો ફોલ્ડ કરવા માટે. તો આઠ આઠ ઇંચ એક માર્કિંગ કરી લો, આ રીતે આઠ આઠ ઇંચ આપણે માર્કિંગ કરી લઈએ. આઠ આઠ ઇંચ માર્કિંગ કરીને આપણે કટ કરી લઈએ, આપણો બેલ્ટ થશે આ રીતે. હવે આપણે ઘટતું હતું તેમાં આપણે આ રીતે સાંધો લગાવી લેવાનો, જે રીતના બતાવ્યું તે રીતે. આ રીતે રાખી સિલાઈનું આપણે અંદરની સાઈડ રાખી, અહીંથી આપણે બેથી અઢી ઇંચ રાખી પહેલાં આપણે આ રીતે કટ કરી લઈએ. આપણે સાંધા લગાવીને પછી કટ કરવાનું. આ વધેલું કાપડ એમને હું રાખી દઉં છું, ફક્ત લંબાઈ જ કટ કરી લઈએ આ રીતે.
ને આ રીતે તમારે બેલ્ટ તૈયાર કરવાનો છે. હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમને આના સાંધા કેવી રીતના લગાવવા ને આપણે લંબાઈ કેવી રીતના પહોળાઈ લઈને પછી કટ કરવું બધું તમને સમજાવીશ. આ રીતે આપણો બેલ્ટ કટ થશે, બરોબર? મેં આ રીતે રાખી દીધું છે અત્યારે. એ રીતે તમે કટ પણ કરી શકો અથવા તમે સાંધા લગાવીને પછી પણ કટ કરી શકો. તમારે ટૂંકમાં કમરનો ચોથો ભાગ પ્લસ બે કરી એડ કરીને તમારે લેવાનું છે. લંબાઈમાં પણ તમારે બે ઇંચ વધારે લઈ નેફા માટેનું ફોલ્ડ કરવા માટે એ રીતે લેવાનું છે, તમારે જે માપ આવતું હોય તે રીતે. તો આ રીતે મેં સરળ રીતે તમને સમજાવવાની કોશિશ કરી પૂરેપૂરી કે કેવી રીતના તમારે મોટી બહેનો ધોતી બનાવવી હોય તો બે મીટર કાપડમાં આપણે કેવી રીતના બનાવવી તે તમને મેં સમજાવવાની કોશિશ કરી છે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે બ્લાઉઝના કોઈ બી પેટર્નવાળા મગાવી શકો છો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.